એ બંને મિત્રો હતા અને ખુબ લાંબા સમય બંને વચ્ચે મિત્રતા હતી પરંતુ આશરે દસેક લાખ રૂપિયાની કોઈ લેવડ દેવડ હતી અને લેવડ દેવડ બાબતમાં એ લોકોને મનદુપ થતા એકબીજા સાથે ફોન થી પણ ઉશ્કેરાટ કરેલા સોશિયલ મીડિયા થી પણ એકબીજાને ઉશ્કેરાટ કરેલા અને આ ઘટના બનેલી જેની અંદર બંને પક્ષે ગુના દાખલ થયા છે ટોટલ આઠ આરોપી પકડાયેલા છે ઈજાગ્રસ્ત જે આરોપી છે જેને આરોપી અત્યારે તો આરોપી જ કહી શકાય ઈજાગ્રસ્ત આરોપી સીધે સીધો જ આક્ષેપ એવા લોકો પર લગાવેલો છે કે તે લોકો જે

એ પ્રકારના પ્રયત્નો કરવામાં આવેલા છે અને આની માટે જે વિકાસ આહિર છે એમના કોઈ મિત્ર દેવ આહિર કરીને છે જે હાલ કેનેડા છે અને એમના કહેવા મુજબ એ દેવ આહિરે જે પૈસા આપવાના હતા એ વિકાસ આહિરે કબૂલ્યા હતા અને વિકાસ આહિરે આપવાના થતા એમાં જે આ સિદ્ધાર્થ રબારી અને વિકાસ આહિર વચ્ચે પ્રશ્નો થયેલા અને એમાંથી આ ઝઘડા એ મૂળ સ્વરૂપ સ્વરૂપ ધારણ કરેલું અને એમાં બંને પક્ષે ગુના દાખલ થયા ગંભીર બનાવો બન્યા

કે કોઈ હવાલાના પૈસા લેવાના હતા તો કયો હવાલો હતો શું હતો કઈ બાબતમાંથી હતો અને જે દસ લાખ રૂપિયાની વાત છે તો એમાં ખૂબ ઊંડાણપૂર્વક જરૂરી છે કારણ કે અહીંયા જે વ્યક્તિની વાત જે વ્યક્તિનું નામ આવે છે એના મિત્ર પાસેથી એને પૈસા કબૂલ્યા હતા હવે એ વ્યક્તિ એનો મિત્ર જે છે એ કેનેડા છે એટલે એની સાથે પણ વ્યવસ્થિત વાત થાય અને એની અંદર ડિટેલ મળે ત્યારબાદ એની અંદર બહુ ઊંડાણપૂર્વકની માહિતી મેળવી શકીએ અને તપાસમાં વધારે આગળ વધી શકીએ હાલ આખા રૂપી પકડી અને આગળ જે કાર્યવાહી છે એ નડિયાદ રૂરલ પીઆઈ કરી રહ્યા છે